જોઈએ સમાચારો વિસ્તારથી તો આણંદના ખંભાતમાં ઝેરી ગેસ લીકેજથી અફરાતફરી મચી. રોહન ડાઈઝ કંપનીમાંથી ઝેરી ગેસ લીકેજ થયો છે. GPCBની ટીમ રોહન ડાઈઝ કંપનીમાં પહોંચી છે. જેતપુરા, બાજીપુરા, પંડોરિયાપુરા ગામના લોકોમાં આ ઝેરી ગેસ ફેલાઈ જવાને કારણે રોષ જોવા મળી રહ્યો છે. કેટલાક ગામમાં ઝેરી ગેસની અસરથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઝેરી ગેસથી શ્વાસ લેવામાં પણ લોકોને તકલીફો થયાની ફરિયાદો ઉઠી છે. ખંભાતમાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે રોહન ડાઈઝ કંપની સામે કાર્યવાહી કરવા માટે લોકોએ માંગ કરી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા બુરહાન પઠાણ આપી રહ્યા છે. બુરહાન, ઝેરી ગેસ લીકેજની ઘટના, આસપાસના લોકો જે છે તે આ મામલે ફરિયાદ પણ કરી રહ્યા છે. જાણવા માંગીશું કે શું ઘટી હતી આ ઘટનાને, હાલ ત્યાં શું પરિસ્થિતિ છે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો ખંભાતમાં રોહન ડાઈઝ કંપનીમાં આજે વહેલી સવારે ગેસ લીકેજ થયો હતો, જેને લઈને અફરાતફરી મચી જવા પામી હતી. વહેલી સવારે જે કંપનીમાં બોટમમાંથી આ ક્લોરો ગેસ લીકેજની ઘટના બની હતી. આ ઘટનાને લઈને આસપાસના જે કલમસરના જેતપુરા, બાજીપુરા, પંડોરિયાપુરા, જહાંગીરપુરા સહિતના વિસ્તાર અને ગામોમાં ઝેરી ગેસની અસર જોવા મળી હતી અને જેને લઈને લોકોને શ્વાસ લેવામાં તકલીફો પડી હતી.
જી બિલકુલ બુરહાન, આભાર.